કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા કૃષ્ણ કી જય, દ્વારિકાધીશ કી જય. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. દેહ રૂપાળો મળ્યો છે, માયાની જાળમાં પડ્યો છે. દેહ રૂપાળો મળ્યો છે, માયાની જાળમાં પડ્યો છે. ભેળું કરવામાં ભક્તિ ભૂલ્યો મારા રામની. ભેળું કરવામાં ભક્તિ ભૂલ્યો મારા રામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. મારું મારું કરતો તો અભિમાનમાં ફરતો તો, મારું મારું કરતો તો અભિમાનમાં ફરતો તો, ઓટલે બેસીને નિંદા કરતો આખા ગામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. ભક્તિમાં મન લાગે નહીં, સંતોની વાતો ગમે નહીં. ભક્તિમાં મન લાગે નહીં, સંતોની વાતો ગમે નહીં. પદમાં હલેસા મારે, વાતો કરે જ્ઞાનની. માયા ના હો માનવી તાર માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. કથા સાંભળે, કીર્તન સાંભળે, વાત સાંભળે નહીં મા બાપની. કથા સાંભળે, કીર્તન સાંભળે, સાંભળે નહીં મા બાપને. તીરથ તિરથ ફરી વળ્યો ને જાત્રા ચારે ધામની. માયા ના હો માનવી તાર માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. ખાલી હાથે જવાનો, પાછળથી પસ્તાવાના. ખાલી હાથે જવાનો, પાછળથી પસ્તાવાનો. જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શું કામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. જુવાનીમાં જ્યાં ત્યાં ફર્યો, ઘટપણમાં કાંઈ થાય નહીં. જુવાનીમાં જ્યાં ત્યાં ફર્યો, ઘટપણમાં કાંઈ થાય નહીં. મરવા ટાણે માળા લીધી હાથમાં મારા રામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. સંતો કહે ચેતી જાજો, હરિના ગુણ ભાવે ગાજો.
સંતો કહે ચેતી જાજો, હરિના ગુણ ભાવે ગાજો, માળા કરી તરી જાજો વાલા સીતારામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. માયા ના હો માનવી તારે માથે ધોળા આવીયા, તોય તારા હાથમાં નથી માળા મારા રામની. કૃષ્ણ કનૈયા લાલ કી જય.